મિત્રો, એકવાર પાવાગઢના પતઈ રાજાના મહેલમાંથી રાની મંગળાદે કોઈ માણસને ખબર ના પડે એવી રીતે જાગી અને કાળી કામડી ઓઢી અને ધીમા ધીમા ડગલા માંડી અને હાલી નીકળી. મિત્રો, તમે જ્યારે પાવાગઢ જાઓ તો દિવસે પણ બીક લાગે ને એવા ઘનઘોર જંગલ અને ઝાડીઓ છે, પણ મોતને બાથ ભીડવા જ્યારે માણસ નીકળે ને ત્યારે એને કોઈની બીક ના હોય અને એને તો બસ મોતને જ ભેટવું હોય છે. ત્યારે રાણી મંગળાદે કે જે પછેડો ઓઢી અને એક નારી જાત અને જંગલમાંથી પોસરા નીકળી અને એ સમયે તો પાવાગઢના પગથિયા પણ ન હતા, છતાં પણ ત્યારે એ પહાડ ચડી જાય છે અને ત્યાં મારી ગઢ પાવાની કાળકાની સામે એક અબળા બેઠી છે અને બંને હાથ જોડીને એટલું કહે છે કે હે મારી ગઢ પાવાની કાળકા, મારી તારી દયાથી પાવાગઢમાં હામ દામ ઠાઠ ઇજ્જત આબરૂ હીરા ઝવેરાત માણેક મોતી બધું જ છે. માડી તારી દયાથી પાવાગઢના રજવાડામાં હેમખેમ સાહેબી છે, પણ માડી એને ખાનારો કોઈ નથી. માડી આજે સાત સાત રાણીએ પણ આજે પાવાગઢનું રાજ વાંજ્યું જાય છે અને આજે ત્રીસ ત્રીસ વર્ષના વાણાવાઈ ગયા, પણ હે મારી માં કાળકા, હવે અમને અમારી કુખે દીકરો કે દીકરી એની આશા રહી નથી. અને આમ આટલો કલ્પાત કરી અને પછી રાણી મંગળાએ જે અંધાર પછેડો ઓઢ્યો હતો ને એને ઉતારી અને સાઈડમાં નાખી દીધો અને પછી પોતાના દેહ માથેથી પહેરેલી જે સાડી હતી તે સાડીને ઉતારી અને ઝાડની ડાળ સાથે બાંધી અને જેવો ગળે ફાંસો ખાવા જઈ રહી છે ત્યાં તો સામે બેઠી બેઠી મારી ગઢ પાવાની કાળકા ટગર ટગર જોઈ રહી છે. અને જેવો ડોકની માય ગળે ફાંસો નાખ્યો ને એની સાથે તો પથ્થરની ભેકડમાંથી મારી ગઢ પાવાની કાળકા એટલું બોલી કે હે રાની મંગળા, તું આમ અડધી રાતે મારા મઢડે આવીને આત્મહત્યા કેમ કરે છે? અને જો તું આવો આપઘાત કરીશ ને તો હું દેવસભામાં બેસી પણ નહીં શકું. પણ હે રાની મંગળા, હું ગઢ પાવાની કાળકા છું, માંગી લે મંગળા, આજે તું જે માગે ને એ જો ના કરી દઉં ને તો હું ગઢ પાવાની કાળકા ના કહેવાઉં. ત્યારે રાની મંગળા એટલું બોલી કે હે માડી, જગતમાં કોઈ મોટામાં મોટું મેણું હોય ને તો એ વાંજિયા મેણું છે અને એ પણ પુરુષો કરતા સ્ત્રી જાતને વધારે લાગે માં. કે હે માડી, તું જો ગઢ પાવાની કાળકા બોલતી હોય ને તો મને વચન આપ કે હું જે માંગુ ને એ તું મને આપી દઈશ. ત્યારે મારી ગઢ પાવાની કાળકા એટલું બોલી કે એકવાર માંગી તો જો, તારા મોઢામાંથી નીકળે એ જો હાજર ના કરી દઉં ને એ તો તો મને ગઢ પાવાની કાળકાને ઓળખે કોણ? કે હે માડી, મારે આ ગઢ પાવાના રાજ્યમાં રાજ્યનો વારસદાર જોઈએ છે. અને તેદી મારી મહાકાળી એટલું બોલી કે હે મંગળા, તારા ગળામાંથી ફાંસો કાઢી નાખ અને આ મારી પાસે આવીને બેસી જા. પછી તો રાણી મંગળાએ ડોકમાંથી ફાંસો બહાર કાઢી અને મહાકાળી માની પાસે આવી અને ઢીંચણવાળી બે હાથ જોડીને બેસી જાય છે. પછી તો બંને આંખ બંધ કરી અને મારી ગઢ પાવાની કાળકાએ વિધાતાના ચોપડે નજર નાખીને જોયું કે આ શું, ગઢ પાવાના રજવાડામાં તો સાત પેઢી સુધી દીકરો કે દીકરી કાંઈ જ નથી.
તેથી મારી કાળકાએ આંખો ખોલી અને એટલું કીધું કે હે મંગળા, તારા કુખે દીકરો કે દીકરી આ એક ભવ નહીં પણ સાત ભવ સુધી કાંઈ નથી. આટલું સાંભળતાની સાથે તો રાણી મંગળાદેના આંખમાંથી આંસુડા વહેવા લાગ્યા અને ઊભી થઈ અને પાછા જ્યાં સાડીનો છેડો બાંધ્યો હતો ને તેનો ગાળો હાથમાં લીધો અને એટલું બોલી કે હે માડી, હવે મને મરી જવા દે, નહીતર તું મને એમ કહી દે કે તને દીકરો દઉં છું અને વિધાતાના ચોપડામાં હોય કે ના હોય એ મારે ના જોવાનું, નહીતર માડી મને મરી જવા દે માં. ત્યારે મારી ગઢ પાવાની કાળકા એટલું બોલી કે હે દીકરી, આજે જો વિધાતાના લેખમાં મેખ ના મારું ને એ તો તો મને ગઢ પાવાની કાળકાને ઓળખે કોણ? દીકરી મંગળા સાંભળ, આજે તું મારા મઢે એક દીકરાની આશા લઈને આવી છો ને, તો સાંભળ, વિધાતાના ચોપડે હોય કે ના હોય, તારા નસીબમાં હોય કે ના હોય એ હું કાંઈ ના જાણું, પણ આજે હું તને ગઢ પાવાની કાળકા કહું છું કે જા, તને એક દીકરો નહીં પણ નવ મહિના પછી બે દીકરા આપું છું. ત્યારે મંગળાદે બોલી કે પણ માડી જોજે, બોલીને બીજું ના બોલતી. અને તેદી મારી ગઢ પાવાની કાળકા એટલું બોલી કે હે મંગળા, મેં આજ દિવસ સુધી દાઢી મૂછના ધણીને પણ છેતર્યો નથી, તો તું તો મારી ગાય છો દીકરી. પણ સાંભળ દીકરી કે હું ગઢ પાવાની કાળકા તને એક નહીં પણ બે દીકરા તો આપું, પણ તારે મારી સાથે એક શરતે બંધાવવું પડશે. કે હે માડી, એ કઈ શરત છે? કે તારે બે દીકરા થાય અને બે દીકરા જ્યારે સવા મહિનાના થઈ જાય ને એટલે એમને પીળી પામડી ઉડાડીને તારે અહીંયા પાછું આવવાનું છે, અને એમાં જે દીકરો સારો લાગતો હોય અને મને ગમતો હોય ને તે દીકરાને હું રાખીશ અને બીજો દીકરો તારે રાખવાનો, પણ જે સારો લાગે ને એને હું રાખીશ. પણ મિત્રો કહેવાય છે ને કે ગરજને અક્કલ ના હોય. ત્યારે મંગળા બોલી કે માડી કાંઈ વાંધો નહીં, એક દીકરો તારો અને એક દીકરો મારો, સારો લાગે એને તું રાખજે. આટલું વરદાન મેળવી અને મંગળાદે તેના મહેલે પહોંચ્યા અને પછી તો ખાય પીવે અને આનંદ કરે. પછી તો આમ કરતા કરતા દિવસો વીત્યા અને મંગળાદેને સારા દિવસો દેખાણા અને નવ મહિના પછી રાણી મંગળાદેને બે રાજકુંવરોનો જન્મ થયો. અને આમ કરતા કરતા દીકરા મોટા થવા લાગ્યા અને સવા મહિનાનો સમય થઈ ગયો એટલે પાવાની દેવીએ જે મંગળાદેને વચન આપ્યું હતું એ વાતને ભૂલી ગયા. રાણી પોતાના દીકરાઓના મોહમાં એવા તો ભાન ભૂલી ગયા કે તેમને મહાકાળી માએ એક દીકરો આપવાનો હતો એ વાત વિસરાઈ ગઈ. ત્યારે ઝરૂખે બેઠા બેઠા રાણી સોનાના પારણિયામાં દીકરાઓને હીરની દોરીથી હિંચકો નાખી રહ્યા છે અને ત્યારે ગઢ પાવે બેઠી બેઠી મારી મહાકાળી રોજ જોવે છે કે આજે આવશે, કાલે આવશે, પરમે આવશે. આમ કરતા કરતા બે રાજકુંવરો બે બે મહિનાના થઈ ગયા, પણ તોય રાણી મંગળાદેને મગજમાં પેલી વાત આવતી નથી. ત્યારે મારી કાળકા એટલું બોલી કે હે રાણી, હવે તો તું મારોય પાવર જોઈ લે કે હું ગઢ પાવાની કાળકા શું કરું છું. અને આમ એક દિવસનો સમય બન્યો અને સવાર સવારનો પહોર હતો અને સવારના પહોરમાં રાણી મંગળાદે કે જે સાતમા માળે બે કુંવરોને સોનાના પારણીએ હિંચકો નાખી રહ્યા છે અને બાજુમાં તેમની દાસીઓ પણ બેઠી છે. ત્યારે ગઢ પાવા પર બેઠેલી મારી કાળકાએ સમડીનું સ્વરૂપ ધારણ કર્યું અને ડુંગર પરથી ઉડી અને જ્યાં બંને કુંવરો ઘોડિયામાં સૂતા હતા ત્યાં ઝરૂખાની માથે જઈ અને મારી માં મહાકાળી બેઠા. ત્યારે એક દાસીએ કહ્યું કે હે મહારાણી, આ કોઈક જાનવર આવ્યું છે. અને ત્યારે રાણી જેવી એ બાજુ જોવા ગઈ ને ત્યાં તો મારી મહાકાળી ત્યાંથી ઉડી અને ઘોડિયાની ઉપર પડી અને પોતાના પગના પંજામાં એક દીકરાને લઈ અને જંગલની તરફ ઉડીને નીકળી જાય છે. ત્યારે રાણી મંગળાદે રડવા લાગી અને એટલું બોલી કે હે દાસીઓ, જાઓ મહારાજને બોલાવો. ત્યારે દાસી દોડતી દોડતી મહારાજને ત્યાં બોલાવે છે. ત્યારે પતઈ રાજા દસ પંદર સિપાહીઓની સાથે ત્યાં આવ્યા અને એટલું બોલ્યા કે બોલો મહારાણી, કેમ રડો છો? કે હે મહારાજ, એક મોટું જાનવર આવ્યું હતું અને આપણા રાજકુંવરને ઉપાડી ગયું છે. તેથી પાવાગઢના ધણીએ હુકમ કર્યો કે જેને હાથી, ઘોડા, સાંઢ જે જોઈતું હોય તે લઈને ભાગો, પણ મારા રાજકુંવરને એ જનાવર જ્યાં લઈ ગયું હોય ને ત્યાંથી ગોતીને પાછો લાવો. પછી તો બધા જ સિપાહીઓ પાવાગઢનું આખું એ જંગલ ફેદી નાખ્યું, પણ કોઈની નજરમાં એ રાજકુંવર ના આવ્યો. ત્યારે ગઢ પાવાની કાળકા કહે છે કે મારું લીધેલું જો માણસની નજરે આવે તો તો હું ગઢ પાવાની કાળકા ના કહેવાઉં. અને પછી આમ રાજકુંવર ક્યાંય મળતો નથી એટલે રાણી મંગળાદે રુદન કરવા લાગી. પણ મારી ગઢ પાવાની કાળકા કહે છે કે જ્યાં સુધી લેણું પૂરું ના લઉં ને ત્યાં સુધી તમને જો રાજકુંવર હાથમાં આવવા દઉં તો તો હું ગઢ પાવાની કાળકા ના કહેવાઉં. અને પછી રાત પડે છે ત્યારે જન્મ દેનારી જનેતાનું રૂપ લઈ મારી ગઢ પાવાની કાળકા પાવાગઢના ડુંગર માથે પેલો દીકરો જ્યારે રોવે ને ત્યારે મારી મહાકાળી રાણી મંગળાદેનું સ્વરૂપ ધારણ કરી અને હાલા ગાય છે. મિત્રો, આ હતો મારી માં મહાકાળીનો ઇતિહાસ. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.